સિંચાઈનું પાણી પૂરું પાડવામાં આવે તેવી ભલામણ કરતો લખ્યો રિપોર્ટ રામજીભાઈ અમૃત ઠાકોર ધારાસભ્ય દિવસોથી બનાસકાંઠા જિલ્લામાં નર્મદા કેનાલમાં સિંચાઈનું પાણી બંધ કરવામાં આવ્યું છે ત્યારે ગઈકાલે રાજ્યના મુખ્યમંત્રીશ્રીને પત્ર લખી રજૂઆત કરી છે અને માંગણી કરી છે કે ઉનાળાના સિઝનની અંદર ખેડૂતો બાલરી જુવાર તેમજ પોતાના પશુપાલકને નિભાવવા માટે લીલા ઘાસચારાનું વાવેતર કરતા હોય છે આ સમય દરમિયાન પાણી બંધ કરી દેવું એ યોગ્ય નથી બનાસકાંઠા જિલ્લાના મોટા ભાગના લોકો ખેતી અને પશુપાલક વ્યવસાય સાથે સંકળાયેલા હોવાથી મારે નર્મદાની બ્રાન્ચ કેનાલ માયનર કેનાલ તેમજ સુજલમ સુખલમ કેનાલોમાં તાત્કાલિક સિંચાઈનું પાણી છોડવામાં આવે એવી માન્ય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે